મિત્રો એન્ડ પશુપાલક મિત્રો, આજે હું તમને જે પશુપાલન વ્યવસાય કરતા ખેડૂત મિત્રો છે, જે ખેતીની સાથે સાથે એક બે પશુ ઘરે રાખે છે અને જેમને આગળ પશુપાલન વ્યવસાય વધારવો હોય અને જેમને પશુ ખરીદવા હોય તો અત્યારે આપણને લોન મળે છે. 1 લાખ રૂપિયાથી કરીને 3 લાખ રૂપિયા સુધીની લોન મળે છે, જે પશુ ખરીદવા માટે મળે છે અને જેની અંદર પ્રોસેસ બિલ કંઈ નથી, ફક્ત ને ફક્ત 100થી 200 રૂપિયાના કાગળ જ થાય છે, બાકીની કોઈ પ્રોસેસ નથી હોતી. પશુનો નથી વીમો લેવો પડતો કે બીજી કોઈ આડપેટીની પ્રોસેસ નથી હોતી. તો આપણને આ જે લોન આપે છે તે પશુ ખરીદવા માટે આપે છે. તો આપણે આ જાણીશું કે પશુ ખરીદવા માટે જે લોન મળે છે એ કઈ રીતે, શું પ્રોસેસ છે એની, કેવી રીતે આપણને લોન મળશે, કેવી રીતે આપણે એને ચૂકવવાની પાસે થશે. તો ખેડૂત મિત્રો, રામ રામ સીતારામ બધા ખેડૂત મિત્રોને અને પશુપાલક મિત્રોને. તો આજે હું વિગતવાર તમને સમજાવીશ કે આપણે PashupalanLoan લેવા માટે 3 લાખ સુધીની લોન મળે છે, જેની અંદર તમારે લાખ રૂપિયાની લેવી હોય તો લઈ શકો છો, 2 લાખની લેવી હોય તો લઈ શકો છો અને વધારે વધારે 3 લાખની લોન આપણને મળે છે અને એ ખેડૂત મિત્રો આપણે 3 વર્ષની અંદર ચૂકવવાની હોય છે. હવે ખેડૂત મિત્રો, જે પુરુષના નામે જો ફાઇલ કરવામાં આવે, મેં જે આ મારી ફાઇલ છે તે તૈયાર થઈ ગઈ છે, મંજૂર થઈને પણ આવી ગઈ છે. હવે સીધું આપણે બેંકની અંદર આપશું એટલે આપણને સીધી લોન ખાતામાં, બેંક ખાતામાં જમા થશે, બરાબર. તો મારી ફાઇલ મંજૂર થઈ ગઈ છે, જે મેં પ્રોસેસ કરી છે એને એટલે જ હું તમને આગળ બતાવું છું કે તમારે જો પશુ ખરીદવા હોય, તમારી પાસે એક હોય ભેંસ, બે હોય, તમારે 2 5 હજુ બીજી કરવી હોય તો તમને જે એક પ્રકારનો સપોર્ટ મળે છે, એક પ્રકારનો મદદ મળે છે. અને જે તમારો શોખ હોય, સપનું હોય કે મારે પશુપાલન વધારે કરવા છે અને રૂપિયા છે નહીં મારી પાસે, તો તમે બે તડકથી લોન લઈ શકો છો અને એ લોન 3 વર્ષની અંદર આપણને ચૂકવવાની હોય છે. એ લોનના શું શું બેનિફિટ છે એ આપણે જાણીશું ધીરે ધીરે. તો ખેડૂત મિત્રો, જો તમે નવા હો યુટ્યુબની અંદર તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ કરવાનું ખાસ ભૂલતા નહીં. આવી જ રીતે મારા બીજા વિડીયો આવતા રહેશે. જેમ કે આપણને અત્યારે બનાસ ડેરી જે ફેલબેન્ડાઝોલ કરીને ટેબ્લેટ આપે છે, જે અત્યારે આપણે બધે ઘરે છે ને લાવીને મૂકી દેતા હોય છે. એ ટેબ્લેટ પશુઓ માટે બહુ ઉપયોગી છે, બહુ ખાસ છે અને એના વગર બધું અશક્ય છે જે પશુપાલનની જે સફળતા મળવી. તો એ ખેડૂત મિત્રો, આપણે હું નેક્સ્ટ વિડીયોમાં બતાવીશ કે જે ફેલબેન્ડાઝોલ ટેબ્લેટ આવે છે, જે બનાસ ડેરીમાંથી આપણે ખેડૂત પશુપાલકોને દૂધ ભરાવતો એમને આપે છે, તો આપણે કઈ રીતે આપવી, એનાથી આપણને શું બેનિફિટ થશે, શું લાભ થશે, તો એ આપણે વિગતવાર હું બીજો વિડીયો અપલોડ કરીશ. તો તમે ખેડૂત મિત્રો કે જે પશુપાલક મિત્રો હોય તે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
તો જેવી આપણે આ ફોર્મની વાત કરીએ કે આની અંદર મહિલાના નામે ફાઇલ કરવામાં આવે તો એને 40%ની સબસિડી મળે છે અને જો પુરુષના નામે જો ફાઇલ કરવામાં આવે તો એમાં 30% સબસિડી બેસે છે. એટલે કે ખેડૂત મિત્રો, જ્યારે તમે 3 લાખની લોન લો છો ત્યારે તમારે જો પુરુષના નામે જો ફાઇલ કરવામાં આવે તો 90,000 સબસિડી આની અંદર બેસશે અને જો મહિલાના નામે કરવામાં આવે તો 40% સબસિડી બેસશે. એટલે કે પુરુષના નામે 30% સબસિડી બેસશે એટલે 90,000 રૂપિયા સબસિડી બેસશે અને મહિલાના નામે 1,20,000 રૂપિયા સબસિડી બેસશે, જે તમારે 3 લાખમાંથી 1,20,000 સબસિડી જમા થશે. અને જે આની પ્રોસેસ છે 3 વર્ષની અંદર પૂરી કરવાની હોય છે, એટલે કે 6 મહિને 50,000નો હપ્તો આવે. તો જ્યારે તમે એક હપ્તો કમ્પ્લીટ ભરી દો છો ત્યારે તમારી બીજી સામે જે સબસિડી છે જમા થઈ જાય છે. એટલે કે 1,20,000 રૂપિયા જો સબસિડી જમા થાય તો તમારે રૂપિયા ભરવાના લે 1,80,000 રૂપિયા તમારે કુલ ભરવાના રહે છે અને બાકીની સબસિડી જમા થાય છે. તો આપની પ્રોસેસ શું છે એ આપણે જાણીશું. આની અંદર જે શું શું પહેલાં ડોક્યુમેન્ટ જોઈએ છે તે તમને હું જણાવી દઉં, પછી તમે આની રીતે જે પ્રોસેસ કરવાની હોય છે, ક્યાં કરવી, શું કરવાનું એ પણ હું તમને જણાવીશું. તો ખેડૂત મિત્રો, આની અંદર કોઈ પશુનો વીમો નથી જોઈતો, બાકીના કોઈ ડોક્યુમેન્ટ અલગ નથી જોઈતા, કોઈ દોડધામ નથી. ફક્ત ને ફક્ત તમારી અંદર જે ડોક્યુમેન્ટ જોઈએ છે, પહેલું તો એક આધાર કાર્ડ જોઈએ છે, રેશન કાર્ડ જોઈએ છે અને ઘરવેરાની પાવતી તલાટીના સહી સિક્કા સાથે અને એક ફોટો અને દૂધનું સ્ટેટમેન્ટ, ઉમેદવાર ભણેલો હોય તો શાળા છોડ્યાનું પ્રમાણપત્ર. હવે જે ખાસ તો આમાં આપણે જે વાત કરી કે આધાર કાર્ડ, રેશન કાર્ડ, ઘરવેરાની પાવતી તલાટીના સહી સિક્કા સાથે એક ફોટો, દૂધનું સ્ટેટમેન્ટ. તો ખેડૂત મિત્રો, જે તમે ડેરીની અંદર દૂધ ભરાવતા હો તે મંત્રીને મળી અને મંત્રી પાસેથી કહેવાનું કે અમારે જે આપણે ચાલુ વર્ષ હોય એના આગલાનું, ધારો કે 2025માં લઈ રહ્યા છો તો 24-25નું દૂધનું સ્ટેટમેન્ટ આપો. તો જ્યારે એ મંત્રી સ્ટેટમેન્ટ આપશે ત્યારે તમારે એની અંદર મંત્રીના સહી સિક્કા કરાવી દેવાના અને ઘરવેરાની પાવતી તલાટી પાસે લઈ અને તલાટીના સહી સિક્કા કરાવી દેવાના. ત્યાર પછી તમે આપણે જે વાવથરાદની અંદર જે ખેડૂત મિત્રોને જે આને જે લોન લેવી હોય તેવા મિત્રો માટે આપણે થરાદની અંદર બનાસ એકાઉન્ટ કરીને છે, જે હરેશભાઈ નામ છે, તેમનો હું કોન્ટેક નંબર એડ કરીશ, જેથી તમે જે હરેશભાઈ જોડે વાત કરી શકો. તો તેમની જોડે આટલા ડોક્યુમેન્ટ લઈને પહોંચી જવાનું. એ છે ઓનલાઈન અરજી કરી દેશે, બરાબર. અરજી થયા પછી જ્યારે તમારી ત્યાંથી તમને જ્યારે મંજૂરી મળશે, મંજૂરી મળ્યા પછી આપણે આપણી બનાસ, ધારો કે હું બનાસ બેંકની અંદર લીધેલ છે તો સીધું બનાસ બેંકમાં ફાઇલ આપવાની થશે. ફાઇલ આપ્યા પછી તમારા રૂપિયા સીધા તમને ખાતામાં ટ્રાન્સફર થશે અને સામે સબસિડી મળશે. તો એક બહુ આ સારી યોજના છે, સારો ખેડૂતોને લાભ મળી રહ્યો છે. તો ખેડૂત મિત્રો જે આગળ પશુપાલન વધારવાનું વિચારતા હોય તેઓએ જરૂર લાભ લેવો જોઈએ. જે સબસિડીનો લાભ મળી રહ્યો છે, જે પૈસા 3 વર્ષ સુધી વાપરવા મળી રહ્યા છે. તો ખેડૂત મિત્રો, આ તમે લાભ લેવાનું ચૂકતા નહીં અને ફરીવાર આવા જ બીજા વિડીયોમાં મળીશું. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને ખાસ આમાં એક એ છે કે આ ફાઇલો ઘણી બધી રિજેક્ટ થતી હોય છે, જેટલી કે બધી મૂકું એટલી પાસ ન થતી હોય, રિજેક્ટ થતી હોય. તો જે ખેડૂત મિત્રોને ખાસ લોન લેવી જ છે, જરૂરત છે, બહુ સારા બેનિફિટ પણ છે, લોન લઈ શકો છો. તો તમે સામે તમને સબસિડી પણ મળે છે બહુ સારી. તો જેને કે ફાઇનલ મારે લેવી જ છે અને ફાઇલ રિજેક્ટ ન થાય તેના માટે તમે કોન્ટેક કરી દેજો કે ભાઈ, મારે ફાઇનલ લેવી છે, હું શું પ્રોસેસ કરું? તો જે મને કોમેન્ટ કરજો, તો કોમેન્ટની અંદર તમારો નંબર પણ એડ કરજો. તો જ્યારે મને ટાઈમ મળશે હું ત્યારે તમને જે એની પ્રોસેસ છે, જે તમારી ફાઇલ રિજેક્ટ ન થાય તેની હું તમને કોલમાં ડિટેલ આપી દઈશ. જેથી તમારે જો ફાઇનલ લોન લેવી હોય તો બીજી આની અંદર કોઈ પ્રોસેસ નથી. 100-200 રૂપિયાના કાગળિયા જ છે. 100-200 રૂપિયાના કાગળિયામાં તમારે ખાતામાં 3 લાખ રૂપિયા આવી જાય છે અને એક તમારે 3 વર્ષની અંદર ભરવાના હોય છે. એટલે કે જ્યારે તમે પહેલો હપ્તો જ્યારે ભરી દો ને ત્યારે સામે સબસિડી તો તમને ખાતામાં બેસી જ જાય છે અને આની અંદર બીજું કોઈ છે નહીં. અને જે શેડ માટેની જે લોન છે 5,74,000, તેની અંદર પશુનો વીમો લેવો પડે છે. એ ઘણી બધી પ્રોસેસ છે. બાકી આમાં બિલકુલ ઓછી પ્રોસેસ છે. જો ખેડૂત મિત્રોને ન ખબર હોય, ન જાણતા હોય, એમના માટે મેં વીડિયો બનાવ્યો છે. તો ખેડૂત મિત્રો, તમે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, લાઇક અને શેરને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને શેર કરજો અને જેટલી તમે વધારે કોમેન્ટ કરશો એટલું હું ચોકસાઈથી તમારી સાથે વીડિયો બનાવી શકું છું. અને બીજા જ આવા અવનવા વીડિયો છે જે ખેડૂત મિત્રોને, જે પશુપાલક મિત્રોને છે, જે એમને મદદરૂપ થાય તેવા હું વીડિયો પણ નાખીશ. તો જય જવાન, જય કિસાન. Thank you ખેડૂત મિત્રો. Subscribe please.